જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં નડિયાદ ખાતે જિલ્લા કક્ષાનો રોજગાર મેળો યોજાયો હતો. આ રોજગાર મેળા અંતર્ગત કુલ 431 યુવાનોની નોકરી માટે પ્રાથમિક પસંદગી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, ગાંધીનગર, નિયામક શ્રી રોજગાર અને તાલીમની કચેરી, ગાંધીનગર દ્વારા સંચાલિત જિલ્લા રોજગાર વિનિમય કચેરી ખેડા, મોડેલ કરિયર સેન્ટર નડિયાદ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાનો મેગા જોબફેર અને સ્વરોજગાર શિબિર દેસાઈ સંસ્કાર કેન્દ્ર, નડિયાદ ખાતે યોજાયો. આ રોજગાર મેળામાં કુલ 547 ઉમેદવારો અને વિવિધ કંપની અને ઔદ્યોગિક એકમોના 28 નોકરીદાતાઓ હાજર રહ્યા હતા, જેમાં કુલ 431 યુવાનોની નોકરી માટે પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી. આ પ્રસંગે કલેક્ટરશ્રીએ તમામ રોજગાર વાંછુ યુવા ભાઈ બહેનોને શુભેચ્છા આપતા જણાવ્યું હતું કે ગુજરાતની અર્થવ્યવસ્થા આવનારા સમયમાં બમણી થવાની તૈયારીમાં છે, ત્યારે રાજ્યભરમાં રોજગારીની વિપુલ તકો યુવાનો માટે ઉપલબ્ધ થશે, જેના માટે યુવાનોએ પણ ફક્ત ડિગ્રી શિક્ષણ પૂરતું સીમિત ન રહેતા કૌશલ્ય વિકાસ પર ધ્યાન આપી માર્કેટની જરૂરિયાત મુજબ તૈયાર થવું પડશે. તેમણે જણાવ્યું હતું કે ખેડા જિલ્લામાં લોજિસ્ટિક, ફેબ્રિકેશન, વેલ્ડર, ફિટર વગેરે વ્યવસાયોમાં રોજગારીની તકો ઉપલબ્ધ થશે. જિલ્લા કલેક્ટરશ્રીએ વડાપ્રધાનશ્રીના સૂત્ર "યહી સમય હૈ, સહી સમય હૈ" મુજબ યુવાનોને રોજગાર માટેની આ તકોનો લાભ લઈ વધુ ખાસ સ્કિલ ઇમ્પ્રુવમેન્ટ પર ધ્યાન આપવા અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લા કલેક્ટરશ્રીના હસ્તે રોજગાર વાંછુ ભાઈ બહેનોને રોજગાર એનાયત પત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. વધુમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા યુવાનોને સ્વરોજગાર લક્ષી યોજનાઓ વિશેની માહિતીથી જાગૃત કરી આ યોજનાઓનો લાભ લેવા અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા રોજગાર અધિકારી શ્રી મીનાક્ષીબેન, જિલ્લા ઉદ્યોગ જનરલ મેનેજર શ્રી સબાસરા, વિવિધ કંપનીઓમાંથી હાજર રહેલ નોકરીદાતાઓ, રોજગાર અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના કર્મચારીઓ અને મોટી સંખ્યામાં યુવા રોજગાર વાંછુ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મીનાક્ષી ચૌહાણ છે, રોજગાર અધિકારી, નડિયાદ. આજરોજ જિલ્લા રોજગાર કચેરી નડિયાદ દ્વારા મેગા જોબ ફેર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં વિવિધ જિલ્લાની 30એક કંપનીઓ દ્વારા 1264 જેવી જગ્યાઓ નોંધવામાં આવેલી છે અને આ જગ્યાઓમાં 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા અને સ્નાતક, અનુસ્નાતક કક્ષાની વિવિધ જગ્યાઓ નોંધણી કરવામાં આવેલી છે. આ ભરતી મેળામાં નડિયાદ અને નડિયાદની આજુબાજુના ગામોમાંથી વિદ્યાર્થીઓ હાજર રહેલા છે અને જેઓ મોટી સંખ્યામાં વેકેન્સીની સામે રોજગારી માટે પૂરા પ્રયત્નથી આજે ઇન્ટરવ્યૂ આપશે અને મોટી પ્રમાણમાં એમ્પ્લોયર પણ હાજર છે અને દર વર્ષની જેમ આપણને પણ એક સારું પ્રાથમિક પસંદગી મળે એવી તમામ ઉમેદવારોને હું શુભકામના પાઠવું છું.